નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના અંગ્રેજી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે તેનું જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિનું જે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે 2025-26 મુજબનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ છે 13/10/2025ને મંગળવારના રોજ 40 ગુણનું આ પ્રશ્નપત્ર જે છે તે 11થી 1ના સમયમાં તમારું લેવાવાનું છે. આ જે પ્રશ્નપત્ર છે તમારી સ્વાધ્યયન પોથી, તમારી ત્રિમાસિક કસોટી અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર જે છે તેમાંથી આપણે તૈયાર કરેલું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. જો અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે કે Kaushi and Khanak were good friend. તો આ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને તેના ઉપરથી જે નીચે પ્રશ્ન આપેલા છે તેના પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમ કે પહેલો સવાલ, Who were good friends? કોણ સારા મિત્રો હતા? તો મિત્રો, અહીંયા જે આપણને પ્રશ્નપત્ર આપવામાં આવેલું છે ધોરણ 5નું અંગ્રેજી વિષયનું, તે દરેકે દરેક સવાલના, એટલે કે આ પ્રશ્નપત્રના દરેકે દરેક સવાલના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મિત્રો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આજનું આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી આપવા જાઓ, પરીક્ષા આપવા જાઓ એના પહેલાં જરૂરથી આજે આપણે બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે ધોરણ 5ના અંગ્રેજી વિષયના, તે બંને પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો દોસ્તો, જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. જેમને પણ પ્રશ્નોના જવાબ આવડતા હોય તે કોમેન્ટની અંદર લખતા જજો. When did Khushi and Kanak race each other? અને ત્રીજું, What did they play? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે અલગ પડતા શબ્દ ઉપર સર્કલ બનાવો, જેના કુલ 4 માર્ક છે. લોટસ, રોઝ, કીવી અને સનફ્લાવર. એમાં પેલું છે ચોક, ડસ્ટર, બ્લેકબોર્ડ, સ્કૂટર. બીજું છે લાયન, લેમન, રેબિટ, હોર્સ. ત્રીજું છે ગાર્લિક, કેરેટ, ગ્રેપ્સ, ઓનિયન અને ચોથું છે યલો, ટેબલ, વ્હાઇટ અને રેડ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 3. નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે સર્વનામનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. Gita is a teacher, I am a teacher. એમાં પેલું Rahul has a ball pen. બીજું Meenakshi is a housewife. ત્રીજું Marvik had an eraser અને ચોથું Students were in the playground. પાંચમું છે Rajvi and Harsha are cousins.
ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 4. નીચે આપેલા ચિત્રને આધારે પાંચ વાક્ય લખો. તો અહીંયા જો તમને સરસ મજાનું એક બગીચાનું ચિત્ર આપેલું છે અને આ ચિત્ર ઉપરથી તમારે પાંચ વાક્યો લખવાના છે. તો મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તે પ્રશ્નપત્રનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જો તમારે જોઈતું હોય તો તમને મળી જશે તમારા વોટ્સઅપ નંબર ઉપર. અને વોટ્સઅપ પર તમારે પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક ચિત્ર, સોરી, એક મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અત્યારે જ આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચે આપેલા સમાન પ્રાસવાળા શબ્દોને ઓળખીએ, ઉદાહરણ પ્રમાણે જોડ તૈયાર કરીને લખો. ચાલો, તો અહીંયા ઓક્સનું રાઇમિંગ વર્ડ, શેરનો રાઇમિંગ વર્ડ, હેજનો રાઇમિંગ વર્ડ અને મૂનો રાઇમિંગ વર્ડ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 6. નીચે આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ પૂર્ણ કરો, જેના કુલ 6 માર્ક્સ છે. I lost my old home, hello friends અને અ ન્યૂ હાઉસ. એમાં bird one, bird two, bird one, bird one અને બર્ડ ટુ, બર્ડ વન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી અને અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. પેલું છે ડૉક્ટર, બીજું છે કેટ, ત્રીજું આપણને આપેલું છે બિલ, ચોથું આપેલું છે સ્કૂલ અને પાંચમું આપેલું છે ફોરેસ્ટ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 8. નીચે આપેલ મુદ્દાઓને આધારે ચિત્રનું પાંચ વાક્યમાં વર્ણન કરો. ક્લાસરૂમ, સ્ટુડન્ટ્સ, ટીચર, બ્લેકબોર્ડ અને વોચ જેવા શબ્દ આપણને આપેલા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન મેળવી લેજો, કારણ કે સોલ્યુશન તમે મેળવી લેશો તો ખૂબ જ સરળતાથી તમે આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકશો અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીશું આપણે ધોરણ 5ના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.